અમારી પાસે sari, suit, kurtis, lehenga, gown, croptop, kids wear, undergarment બધી વસ્તુઓ છે. અને આના સાથે તમને 40 રૂપિયાથી રેન્જ ચાલુ થાય છે. 40 રૂપિયાથી બ્લાઉઝ પીસમાં રેન્જ ચાલુ થાય છે અને બધી રેન્જ મળશે તમને. આ જો આ ટાઈપના પેટર્ન, જેમ દુપટ્ટા ચાલે, દુપટ્ટાના સાથે આ વસ્તુ પણ ચાલે છે. આખો મિરર કોન્સેપ્ટમાં, ફૂલ ફૂલ મિરર વર્કમાં છે. આમાં જો તમે એક સેલ્ફની ડિઝાઇન છે અંદરમાં, આ જો દેખાય છે, સેલ્ફની ડિઝાઇન છે આખામાં. આ જો આ પેટર્ન હાફ હાફમાં સેલ્ફ પેટર્નમાં છે. આવી રીતના દુપટ્ટા છે. આ જો આખો વર્ક સાથે છે ઓર્ગેન્જા ઉપર ને ડિજિટલ પ્રિન્ટ, પ્રિઝમ પ્રિન્ટ છે આખા દુપટ્ટામાં. એક આ કોન્સેપ્ટ જો તમે, બાટિક ડોટ કહેવાય છે આને, બાટિક ડોટ. ફેસ્ટિવલ સ્પેશિયલમાં જે વાત કરીએ ને અમે, તો ફેસ્ટિવલ સ્પેશિયલ કોન્સેપ્ટમાં આખો કાશ્મીરી વર્ક છે. આમાં મિરરનું કામ છે, કાશ્મીરી વર્ક છે ને સાઇઝ જુઓ તમે પ્રોપર. સાઈડમાં કંગુરા બોર્ડર પણ છે, કંગુરા બોર્ડર સ્પેશિયલ. આખો દુપટ્ટો જુઓ તમે, પ્યોર ક્રેપ ઉપર છે, આખામાં ડાયમંડ કામ છે, જરી બોર્ડર છે. કોન્સેપ્ટ જુઓ તમે ના, અને ફોઇલ પ્રિન્ટ પણ સાથે છે. ફોઇલ પ્રિન્ટ સાથે આ ફોઇલ પ્રિન્ટ છે, મિરર વર્ક છે, જરી બોર્ડર છે ને પ્યોર ક્રેપનું કાપડ છે. નમસ્કાર દોસ્તો, આજે હું પ્રદીપભાઈ તમારા સાથે Ajit Zone Gujarati ચેનલમાં તમારી સાથે છું. આજે જે કોન્સેપ્ટ તમે જોઈ રહ્યા છો, તમને આઈડિયો લાગી ગયો હશે કે કઈ વસ્તુ પ્રદીપભાઈ આજે બતાવવાના છે. કેમ કે સુરતમાં નામ છે કે દુપટ્ટાના બાદશાહ કોણ, કે Ajit Zone. આ નામ ફેમસ છે. અહીંયા તમને દુપટ્ટાને લાગતી તમામ વસ્તુઓ મળશે, તમામ રેન્જ મળશે. અહીંયા તમને જે છે 13 રૂપિયાથી રેન્જ ચાલુ થઈને, માત્ર 13 રૂપિયાથી રેન્જ ચાલુ થઈને બધી વસ્તુ તમને મળશે અહીંયા. એટલે તમને બધી જાતની કોટનમાં છે, ફ્રીલમાં છે, ડાયમંડ સાથે છે, સરોસ્કી વર્ક સાથે છે, પ્યોરમાં છે, જરી પેટર્નમાં છે. મતલબ દુપટ્ટાને લાગતી તમામ વસ્તુઓ, જેમ કે ઓછાથી ઓછી 45થી 60 વસ્તુઓ એવી છે, નામ છે વસ્તુઓના જે દુપટ્ટામાં રહ્યા કરે છે, આ નામ છે, એ બધી વસ્તુ તમને 60ના 60 પેટર્ન તમને અહીંયા મળવાના છે. કેમ કે અમુક લોકોને ખબર નહીં કે દુપટ્ટામાં શું ચાલે છે કે શું નહીં ચાલતો. ઓનલી ફોર આને ખબર છે આ શિફોન છે ના કોટન છે, એવું નથી ભાઈ. 60 જાતની વેરાયટી છે દુપટ્ટામાં. પશ્મિના છે, જરી કોન્સેપ્ટ છે, ઓર્ગેન્જામાં છે, નેટમાં છે, બધી વસ્તુઓ મિલે. આ જો પહેલો જ પેટર્ન તમે જો, એક પશ્મિનામાં રેન્જ જો તમે, એકદમ પ્યોર પેટર્ન ને પશ્મિના ફેબ્રિક, ઘરે ધોવાય કોઈ વાંધો નહીં આવે, મસ્ત સરસ પેટર્નમાં છે. આ વસ્તુ છે, બહુ સારી પેટર્ન છે. બીજું પેટર્ન આ જો તમે, આમાં જો તમે એક સેલ્ફની ડિઝાઇન છે અંદરમાં. આ જો દેખાય છે, સેલ્ફની ડિઝાઇન છે આખામાં. આ જો આ પેટર્ન હાફ હાફમાં સેલ્ફ પેટર્નમાં છે. આવી રીતના દુપટ્ટા છે. આ જો આ જે છે પ્રિઝમ પ્રિન્ટ ઉપર, ડિજિટલ પ્રિન્ટ પણ કહેવાય ને પ્રિઝમ પ્રિન્ટ પણ કહેવાય.
ને લેન્થની વાત કરું તો આખો ફૂલ લેન્થ આવશે. લેન્થ માટે તમે કાંઈ વિચારવાની જરૂરત નહીં, કેમ કે જે બ્રાન્ડમાં તમે ઉભેલા છો ત્યાં અમને આ વસ્તુની ખબર રહી કરે છે કે કસ્ટમર માટે સ્પેશિયલી વસ્તુ છે કે આને સાઇઝ પ્રોપર મિલે, વસ્તુ સારી મળે, કલર કોન્સેપ્ટની પ્રોબ્લેમ નહીં આવે. આવી રીતનો કોન્સેપ્ટ છે. આ જો આખો વર્ક સાથે છે ઓર્ગેન્જા ઉપર ને ડિજિટલ પ્રિન્ટ, પ્રિઝમ પ્રિન્ટ છે આખા દુપટ્ટામાં. એક આ કોન્સેપ્ટ જુઓ તમે, એકદમ સરસ કોન્સેપ્ટ છે. બાટિક ડોટ કહેવાય છે આને, બાટિક ડોટ. કેમ કે અમે તમને કાપડની ને ક્વોલિટીની પણ વસ્તુ આ માહિતી આપી છે કે આમાં આ વસ્તુ છે, આ બાટિક ડોટ છે ને અંદર સિક્વન્સ વર્ક કામ છે. જો બારીક સિક્વન્સ કામ છે. આ ક્યારે નીકળશે નહીં, ક્યારે બી નીકળશે નહીં. કેવી રીતે પણ તમે વોશ કરો, યુઝ કરો, કોઈ પ્રોબ્લેમ નહીં આવે. ને આવા કોન્સેપ્ટ છે ને મલ્ટીપર્પઝ કોન્સેપ્ટ છે. આવો દુપટ્ટો છે કે કોઈ પણ ડ્રેસ ઉપર તમે યુઝ કરી શકો છો. આ કોન્સેપ્ટના દુપટ્ટા છે. તમને એક આ પેટર્ન જો, ફેસ્ટિવલ સ્પેશિયલમાં જે વાત કરીએ ને અમે, તો ફેસ્ટિવલ સ્પેશિયલ કોન્સેપ્ટમાં આખો કાશ્મીરી વર્ક છે. આમાં મિરરનું કામ છે, કાશ્મીરી વર્ક છે ને સાઇઝ જુઓ તમે પ્રોપર. સાઈડમાં કંગુરા બોર્ડર પણ છે, કંગુરા બોર્ડર સ્પેશિયલ. આખો દુપટ્ટો જુઓ તમે. આવી રીતેના પેટર્ન તમને મળશે, એકથી એક સરસ પેટર્ન મળશે તમને. જે છે અહીંયા એક વખત મુલાકાત લેવી પડે. આ કોન્સેપ્ટ જુઓ, પ્યોર ઉપર છે, પ્યોર ક્રેપ ઉપર છે, આખામાં ડાયમંડ કામ છે, જરી બોર્ડર છે. કોન્સેપ્ટ જુઓ તમે ના, અને ફોઇલ પ્રિન્ટ પણ સાથે છે. ફોઇલ પ્રિન્ટ સાથે, આ ફોઇલ પ્રિન્ટ છે, મિરર વર્ક છે, જરી બોર્ડર છે ને પ્યોર ક્રેપનું કાપડ છે. એકદમ સરસ પીસ છે. લગ્ન પ્રસંગમાં બહુ ચાલે છે અત્યારે. ને અત્યારે તો એવો trend છે કે જે પણ વસ્તુ હોય આના ઉપર દુપટ્ટાની આ trend છે અત્યારે. તો આવા દુપટ્ટા બધી વસ્તુ ઉપર ચાલે છે. એક આ પેટર્ન જુઓ, જે સૌથી સારો પેટર્ન છે, સૌથી સારો. જે માણસ આને જોઈએ આને લાગે કે આ વસ્તુ મારે લેવી પડે. આ જો પેટર્ન એકદમ મસ્ત સરસ પેટર્ન છે, બહુ સારો પેટર્ન છે. વસ્તુ અંદર જે છે જકાર્ડનો ડોબીનું કામ છે. આ વસ્તુ કોઈ નહીં બતાવશે તમને. જકાર્ડનું કામ છે અંદર, કાપડમાં જકાર્ડનું કામ છે અને મિરર વર્ક છે. બહુ સરસ રીતેનું પેટર્ન છે. આ જો, આને સિવાય અમે જો કોન્સેપ્ટમાં વાત કરીએ છીએ, અમારે પાસે દુપટ્ટાને બધી વસ્તુઓ છે. આને સિવાય અમારો જો કોન્સેપ્ટ છે, અમારે પાસે sari, suit, kurtis, lehenga, gown, croptop, kids wear, undergarment બધી વસ્તુઓ છે. અને આના સાથે તમને અમુક સેમ્પલો બતાવું જે અત્યારે ડિમાન્ડમાં છે, કોટન આપણે બ્લાઉઝ પીસીસના, રેડીમેડ બ્લાઉઝના. આ પણ તમને હું બતાવું કોન્સેપ્ટ. આમાં બી બ્લાઉઝ પીસમાં બી અમારે પાસે 40 રૂપિયાથી રેન્જ ચાલુ થાય છે. 40 રૂપિયાથી બ્લાઉઝ પીસમાં રેન્જ ચાલુ થાય છે અને બધી રેન્જ મળશે તમને. આ જો આ ટાઈપના પેટર્ન, આ હાથનું કામ છે, આખામાં પૂરો હાથનું કામ છે, ખાટલી હાથનું કામ છે. સ્લીવમાં હેવી વર્ક છે ના પાછળ પણ બેકમાં પણ વર્ક છે. આ જો, આને સિવાય જો મિરર ને કાશ્મીરી વર્કમાં જેમ દુપટ્ટા ચાલે, દુપટ્ટાના સાથે આ વસ્તુ પણ ચાલે છે. આખો મિરર કોન્સેપ્ટમાં ફૂલ ફૂલ મિરર વર્કમાં છે.
ફૂલ મિરર કોન્સેપ્ટમાં ને અલગ અલગ જાતના બેક સાઈડ પણ જેવી રીતે તમને જોઈએ ને અલગ અલગ કોન્સેપ્ટના ઓર્ડર હોય તમારો વધારે તો અમે બનાવીને પણ આપી શકીએ છીએ તમને કે આ વસ્તુ મારે આ સાઇઝને એટલા નંગ જોઈએ, અમે બનાવીને આપી શકીએ છીએ. ઓનલી ફોર સ્પેશિયલી હોલસેલ માટે જ. આ પેટર્ન જુઓ તમે, બહુ સારો પેટર્ન છે. આ કોન્સેપ્ટ એવો પણ એવો છે, કોઈ પણ સાડી ઉપર ચાલે, કોઈ પણ સાડી ઉપર, ભલે રેડ કલર હોય છે, બ્લુ હોય છે, ગ્રીન હોય, બધા ઉપર આ કોન્સેપ્ટ ચાલે. એટલે આ જો પેટર્ન જોવાનો, બહુ સારો પેટર્ન છે. અને રેન્જ માટે અમારા નંબર આપેલા છે સ્ક્રીન ઉપર, તમે લિંક મંગાવી શકો છો, રેટ જોઈ શકો છો, ઓનલાઈન ઓર્ડર પણ કરી શકો છો. 5000થી ઉપરનો અમે ઓનલાઈન પણ ભેજી શકીએ છીએ. અને અહીંયા તમે મુલાકાત લઈને આવીને તમે જેટલો જોઈએ એટલો સેટ ટુ સેટમાં લઈ શકો છો. તમે સેટ ટુ સેટમાં બધી રેન્જ તમને મળી જશે અહીંયા. આ ટાઈપનો પેટર્ન છે. બીજું અમારો વેબસાઇટ પણ છે, વેબસાઇટ ઉપર પણ તમે ઓર્ડર કરી શકો છો. આ ટાઈપના અગર બ્લાઉઝ પીસેજની વાત કરો તમે, આ જો પેટર્ન જો તમે, બ્લાઉઝ પીસેજ કોટન છે, સિક્વેન્સ છે, આ જરી કોન્સેપ્ટ છે, આ જો સ્ક્વેરમાં છે, બનારસીમાં છે. આ રીતના અલગ અલગ જાતના દુપટ્ટા તમને અહીંયા મળી જશે. આ વેલ્વેટ સિક્વન્સમાં છે, બધી જાતના દુપટ્ટા તમને અહીંયા મળી, બ્લાઉઝના દુપટ્ટા તમને અહીંયા મળી જશે. હજી ઘણી બધી વસ્તુઓ છે પર એક વિડીયોમાં પોસિબલ નથી, એટલે હું આને સાથે તમે બોલું કે તમે એક વખત મુલાકાત જરૂર લો. અને અમારા ચેનલ ઉપર Ajit Zone ચેનલ છે, આના ઉપર તમે લાઇકને સબસ્ક્રાઈબ કરો અને કન્ટિન્યુ જોડો. બિઝનેસને લાગતી બધી માહિતી તમને મળી જશે, બિઝનેસને લાગતી બધી માહિતી તમને આ ચેનલ ઉપર મળી જશે. આના સાથે જ જય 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 ગરવી ગુજરાત.